એક સાથે ત્રણ ત્રણ મોટા IPO અને ખિસ્સામાં પૈસા લિમિટેડ, બરાબર ને? હવે કરવું શું? ક્યાં રોકાણ કરવું? મોટાભાગના રોકાણકારોની આ જ હાલત છે. પણ ચિંતા નહીં, ચાલો ફટાફટ 60 સેકન્ડમાં આખી ગેમ સમજી લઈએ. તો જુઓ, મેદાનમાં ત્રણ ખેલાડીઓ છે: દેવયાની, શૃંગાર અને Urban Company. હવે સવાલ એ છે કે કોણ આપશે જબરદસ્ત લિસ્ટિંગ ગેન? અને એનાથી પણ મોટો સવાલ, આપણને એલોટમેન્ટ મળશે ક્યાં? વેલ, આ બધા જ સવાલોનો જવાબ છે ને એ આંકડાઓમાં જ છુપાયેલો છે.
ઓકે, તો દેવયાનીનો IPO સાઇઝમાં ભલે નાનો લાગે, પણ એનો પીઈ રેશિયો જુઓ, 315x. મતલબ કે આ શેર અત્યારે જ બહુ મોંઘો છે. એની સરખામણીમાં શૃંગાર ફક્ત 26ના પીઈ પર મળે છે, જે એકદમ વ્યાજબી કહેવાય. પણ આ બધામાં અસલી હીરો કોણ છે, ખબર છે? Urban Company. કેમ? કારણ કે એના પર એક રૂપિયાનું પણ દેવું નથી, બિલકુલ દેવામુક્ત. એટલે કે ફાઇનાન્શિયલ હેલ્થની વાત કરીએ તો સૌથી સ્ટ્રોંગ, અને આ બહુ મોટો ફરક છે.
સારું, તો આ બધા નંબર્સ જોયા પછી હવે પૈસા લગાવવાની સાચી સ્ટ્રેટેજી શું હોવી જોઈએ? ચાલો, સીધા ફાઇનલ રેન્કિંગ પર આવીએ. જુઓ, સ્ટ્રેટેજી એકદમ સિમ્પલ અને ક્લિયર રાખવાની છે. જો ફક્ત એક જ IPOમાં લગાવવા માટે પૈસા હોય તો પહેલી પસંદગી હોવી જોઈએ Urban Company. હવે જો થોડા વધુ પૈસા હોય તો બીજો નંબર લગાવો શૃંગારનો, અને દેવયાની, એનો વારો ત્યારે જ આવશે જો ત્રણેયમાં રોકાણ કરવાની કેપેસિટી હોય. આ રીતે પ્લાન કરશો ને તો રિસ્ક ઘટશે અને રિટર્નની શક્યતા વધી જશે. તો ફાઇનલ મંત્ર શું છે? સિમ્પલ. સૌથી પહેલા Urban Company, પછી શૃંગાર અને છેલ્લે જો ભંડોળ હોય તો જ દેવયાની. યાદ રાખજો, સ્માર્ટ ઇન્વેસ્ટર હંમેશા ડેટાને ફોલો કરે છે, ખાલી અફવાઓને નહીં.